39 વર્ષ વિશ્વાસના, 39 વર્ષ રક્તદાનના અને 39 વર્ષ પુરુષાર્થના. લોહીની જરૂર કેટલી હોય એ તો જેને હોય એને ખબર હોય, પણ એક સંસ્થા એવી છે જેને 39 વર્ષથી એક સંકલ્પ કર્યો, એક વિશ્વાસ સાથે એક શરૂઆત કરી અને આજે એ વાવેલું બીજ એક વિશાળ વટવૃક્ષ છે. આપણી સાથે કિશોરભાઈ રાઠોડ છે. એમના મનની અંદર આ વિચારનું સેવાનું બીજ રોપાયું અને આજે આ વટવૃક્ષ છે. કિશોરભાઈ, કેટલા વર્ષ થયા અને અત્યારના શું પરિસ્થિતિ છે અને અત્યારે કેટલી બોટલ આપણે રક્તદાન માટેનો એક સંકલ્પ રાખીએ છીએ, ટાર્ગેટ રાખીએ છીએ?
પુરુષાર્થ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે શરૂઆત કરી 1985માં, એવું નક્કી કર્યું કે ભાઈ ઉપલાકાંઠા વિસ્તારમાં ક્યારેય રક્તદાન કેમ્પ થયો નથી. ત્યારે જાગૃતિ નહોતી, ડર હતો. પરંતુ ત્યાર પછી અવિરત એ રક્તદાન કેમ્પ કરતા ગયા. રક્તદાતાને ભોજન માટે પણ એમને બોલાવતા, એમનું સન્માન કરતા અને એમ કરી કરી અમને બધા એમને પ્રોત્સાહન આપતા ગયા. ગુજરાત સરકારે, મોદી સાહેબે પણ અમારું રક્તદાન પ્રવૃત્તિ માટે શેરદીર એવોર્ડથી સન્માન કર્યું અને અમને વિશેષ પ્રોત્સાહન આપ્યું.
વાહ
અને એ પહેલાં પણ આઈ કે જાડેજાએ 2003માં પણ સંસ્થાનું સન્માન કર્યું હતું રક્તદાનની પ્રવૃત્તિમાં.
વાહ વાહ.
ત્યારે અમારો ઉત્સાહ બેવડાણો. કોરોનામાં ખૂબ જરૂરિયાત હતી, લોકડાઉન હતું, મુશ્કેલી હતી લોકોને આવવા જવાની. ત્યારે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરીને એમાં પણ 27 બ્લડ કેમ્પ કર્યા હતા.
કિશોરભાઈ, એક પ્રશ્ન આજના યુવાઓમાં છે, એનું એક તમે સમાધાન કર્યું, કારણ કે એક ડર છે કે અમે લોહી આપશું પછી અમને કેમ થશે અને અમારી તબિયત કેવી રહેશે, એક બીક છે લોકોમાં. તમે અત્યાર સુધીમાં કેટલી વાર રક્તદાન કર્યું છે અને રક્તદાન પછીની અસરો શું હોય છે, જેથી કરીને નવી યુવા પેઢી એના માટે એક એનામાં એક પ્રેરણા મળે અને એ આ રક્તદાનની અંદર જોડાઈ શકે?
આપે જે કીધું એ ડર સમાજમાં હોય જ છે. મેં પણ 1985માં જ્યારે પહેલી વાર હું રક્તદાન કરવા જઈ રહ્યો હતો ત્યારે મને પણ મનમાં એક ભડક હતી કે શું થશે, શું થશે. એટલે મેં પણ 1985માં પહેલી વાર કર્યું અને આજ સુધીમાં મેં 88 વાર રક્તદાન કર્યું છે.
ઓહો,
મારે 100 વાર કરવું હતું, પણ પછી 60 વર્ષ એટલે ડૉક્ટર કે હવે રહેવા દો, હવે તમે નહીં કરી શકો. એટલે મારો એક એ અફસોસ રહી ગયો કે હું 100 વાર ન કરી શક્યો. પરંતુ ઘણા બધા લોકોને અમારે સમજાવવા પડે છે કે કોકને કહીએ ભાઈ રક્તદાન કરજો, તો કે ના, રક્તદાન ન કરે, અમને કંઈક થઈ જાય તો.
સાચું,
એને અમે સમજાવીએ છીએ કે ભાઈ રક્તદાન કરવાથી કંઈ વસ્તુ થતી નથી, પરંતુ તમારું લોહીમાં ચેન્જીસ આવે, તમારા બીજા કંઈ રોગ, લોહીમાં કોઈ રોગ હોય તો એ ચેક પણ થઈ જાય વિનામૂલ્યે અને આપણને ખબર પણ પડે. અને એના કારણે સમૂહનું આપણું સ્વાસ્થ્ય માટે રક્તદાન કરવું ખૂબ જરૂરી છે. અને એકવાર તમે રક્તદાન કરશો તો તમારા શરીરમાં એ પરિવર્તન આવતું હોય છે, ચેન્જીસ થતા હોય છે અને એના કારણે તમારી તબિયત પણ સારી થતી હોય છે. હું કીધું તમારી સામે જીવતો જગતો દાખલો છો એમ કહીને, કારણ કે આપણે 100થી ચાલુ કરવું પડે કોઈ પણ પ્રવૃત્તિ કરીએ ત્યારે, એટલે એ વિશ્વાસથી કહીએ છીએ.
100%, 100%. હા, આજનું લક્ષ્ય કેટલું છે?
આજનું 300 આજુબાજુ અમે દર વખતે એટલા માટે કે અમારો મોટો ટાર્ગેટ હોય ત્યારે અમે એ રીતે કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ.
ઓકે,
બાકી અત્યારે 8:30થી 1:30 સુધી રાખતા હોઈએ છીએ, એટલે 300 આજુબાજુ દર વખતે થતું હોય.
વાહ.
ખરેખર માણસના જીવનનું મૂલ્ય કેટલું છે એ તો જેના પરિવારમાં કે જેના સંબંધીમાં કે જેના ઓળખીતામાં તકલીફ હોય એને ખબર હોય. તો ચોક્કસથી રક્તદાન કરો. પુરુષાર્થ યુવક મંડળ જેવી વિશ્વસનીય સંસ્થા પાછલા 39 વર્ષથી આ કાર્ય કરી રહી છે. આવો, આ અહીંયા જે કેમ્પ ચાલી રહ્યો છે એને આપ જુઓ અને આવતા વર્ષે નક્કી કરી લેજો, દર વર્ષે ડિસેમ્બરનો છેલ્લો રવિવાર કન્ફર્મ બ્લડ ડોનેશન કેમ્પ હોય છે. એટલે બીજે પણ બ્લડ ડોનેટ કરવા જાઓ છો અને અહીંયા પણ દર ડિસેમ્બરના છેલ્લા રવિવારે ચોક્કસથી બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાજો.
रक्तदान, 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 रक्तदान।
આમના નામથી લગભગ રાજકોટમાં કોઈ પરિચિત ના હોય એવું બને નહીં. અને રાજકોટની અંદર ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓની અંદર ચંદુભાઈ અને એમનો આખો પરિવાર વર્ષોથી જોડાયેલો છે અને આ બ્લડ ડોનેશનની અંદર પણ ઘણા વર્ષોથી અમારા મોટા ભાઈ છે એટલે અને સેવા આપી રહ્યા છે.
40.
40 વર્ષ થયા.
दान देकर अपना रक्त तू बन जा एक इंसान महान। देकर अपना रक्त तू बन जा एक इंसान महान।